ગઈકાલે નવરા નોરતાનો સાતમો દિવસ હતો. દિવસ દરમિયાન રાત્રે પણ અનેક શહેરોમાં વરસાદ વરસતા કેટલાક ગરબાના આયોજન રદ થયા હતા, તો કેટલાક આયોજકોએ ગરબા ચાલુ રાખ્યા હતા. વરસાદના વિઘ્ન વચ્ચે પણ અમદાવાદ, સુરત અને વડોદરામાં લોકો રાસ ગરબાની રમઝટ બોલાવી હતી. અમદાવાદના નોરતા નગરી ગરબા આયોજનમાં કીર્તિદાન ગઢવીએ ઓપરેશન સિંદૂરની થીમ ઉપરનો ગરબો રજૂ કરતા ખેલૈયાઓ ઝૂમી ઉઠ્યા હતા. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે પણ કીર્તિદાનના ગરબામાં હાજરી આપી હતી. જાહેર ગરબા કાર્યક્રમો સિવાય લોકો સોસાયટીઓમાં વરસાદ વચ્ચે પણ ગરબાની રમઝટ માણતા જોવા મળ્યા હતા. રાસ ગરબાની જમાવટ વચ્ચે જ એશિયા કપમાં ભારતની પાકિસ્તાન સામે જીતના સમાચાર આવતા જ ખેલૈયાઓએ થોડીકવાર ગરબાને વિરામ આપી ટીમ ઇન્ડિયાની જીતનું સેલિબ્રેશન કરતા જોવા મળ્યા હતા. વડોદરાના રાજમહેલ રોડ ઉપર આવેલ દયાળ ભાઉના ખાંચામાં જય શ્રી અંબે નવરાત્રી રાસ ગરબા મંડળ દ્વારા શેરી ગરબા યોજાયા હતા. સુરત શહેરમાં ફરજ બજાવી રહેલા સીઆરપીએફના અધિકારીઓ અને જવાનો પણ નવરાત્રીના ઉત્સવમાં રંગાયા હતા. ફરજમાંથી સમય નીકાળીને આ જવાનો કેસરિયા નવરાત્રી ઉત્સવના આયોજનમાં ગરબા કરતા નજરે પડ્યા હતા. કતારગામ અરિહંત પાર્ક ખાતે મેયર દક્ષેશ માવાણી સહિત તમામ સોસાયટીના લોકોએ ગરબા સાથે ભારતની જીતનો ઉત્સવ મનાવ્યો હતો. તો સુરત એરપોર્ટ ઉપર ઇન્ડિગોની ફ્લાઇટ મોડી પડતા મુસાફરો એરપોર્ટ ઉપર જ ગરબા રમવા લાગ્યા હતા. પાકિસ્તાન સામે ભારતની જીત બાદ વડોદરાના માંડવી ખાતે માનવ મહેરામણ ઉમટ્યું હતું. આતશબાજી કરીને જીતની ઉજવણી કરી હતી. એશિયા કપમાં પાકિસ્તાન સામે ભારતે જીત મેળવતા વલસાડવાસીઓએ જીતની ઉજવણી કરી હતી. તો નવરાત્રીમાં ગરબા દરમિયાન લોકોએ ફટાકડા ફોડી સેલિબ્રેશન કર્યું હતું. રાજકોટની સિલ્વર ગોલ્ડ રેસિડેન્સીમાં વરસતા વરસાદે સ્થાનિકો ગરબે ઘૂમ્યા હતા, જેમાં હાથમાં છત્રી લઈને મોટી સંખ્યામાં લોકો ગરબે રમતા જોવા મળ્યા હતા અને વરસાદ હોવા છતાં પણ લોકોમાં ગરબા રમવાનો ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો.